ચાલો, આપણે આવી ગયા છે ખીજડી પ્લોટ ગાર્ડનમાં અને આજ પ્રદર્શની છે. આજે ઇન્વિટેશન હતું એટલે ચાલો આપણે પણ જોવા આવ્યા છે, શું છે શું નહીં. હજી તો ચાલુ થયું નથી લાગતું. જઈએ અંદર જોઈએ.
ઓલું છે ને એક ઓલું છે, ત્રણે ત્રણ ચિત્ર
પોરબંદરનો દરિયાકાંઠો જેની શાનથી જાણીતો છે. આવા જ કાર્યક્રમના
જુએ અને જેની શક્તિ છે બધા ખરીદે. કલાકારને જીવતો રાખવા હોય તો એના ચિત્રોને એને શાબાશી કે એને એના માટે તારીફ તો હોવી જોઈએ, પણ એની સાથે સાથે એની જેટલી વેલ્યુ છે એ પ્રમાણે આપણે એ ચિત્રો ખરીદીને એને પ્રોત્સાહન આપવા જોઈએ. બજારમાંથી છાપેલા લઈ આવીએ એના કરતાં આ ચિત્રો હશે તો એ આપણી દિવાલની, આપણા ઘરની, આપણી ઓફિસની, આપણા કાર્યસ્થળની શોભા બનશે. એટલે હું ખરેખર નવરંગ સંસ્થાને, એમાં ભાગ લેનાર તમામ જે કલાકાર ભાઈ બહેનો છે એમને ખૂબ અભિનંદન આપું છું. આપણી મહાનગરપાલિકા થઈ છે એટલે હવે પોરબંદરમાં ટાઉન હોલની કમી છે તો ટાઉન હોલ પણ આવવાનો. પોરબંદરની અંદર લાઇબ્રેરી જિલ્લા કક્ષાની એક નહીં બે આવવાની. આપણે ત્યાં રમતગમત સંકુલો છે આવવાના, સ્વિમિંગ પુલ આવવાના, અને આપણી જે બાકી છે અહીંયા exhibition માટે એ આપણી ગેલેરી છે, આર્ટ ગેલેરી, એ પણ બનાવવાનું આપણું બધાનું આયોજન છે. અને હું માનું છું કે એના પછી પોરબંદર યાત્રાધામ બનશે ત્યારે કલાકારોને પ્રોત્સાહન આપવાની અનેક સંભાવનાઓ આપણે ત્યાં રહેલી છે.
યથાવત રાખશો. માન્ય ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાને વિનંતી કરીશ કે આપને ઉતાવળ હોવાથી આપ ખાલી કાર્યક્રમની પ્રતિક ઉદ્ઘાટન કરી અને પછી અમારી વચ્ચેથી વિદાય લેશો. ત્યાં સુધી આપ સૌ.
નીકળી જાઓ. અમે તો કલાને માણવાના છીએ, ઉતાવળે આવ્યા નથી, એને ઉતાવળ હતી એટલે હું પાછો રાતના આવીશ. પણ કહેવાનો મતલબ કે 3 દિવસ સુધીનું ચિત્ર pradarshan અને કેટલાય સમયનું સપનું હતું કે પોરબંદરના બહુ જ દિગ્ગજ ચિત્રકારોથી લઈ અને આજના નવોદિત વિદ્યાર્થી કે જે ચિત્રો દોરવા માટે પ્રેરણા એમને મળે એટલા માટે થઈ અને નારાયણ ખેર જેવા સ્વર્ગસ્થ નારાયણ ખેર, સ્વર્ગસ્થ હરિસિંહ રાણા સાહેબ, આવા બધા દિગ્ગજ કવિઓ આપણું પોરબંદરનું જે ગૌરવ હતું એવા કવિઓના ચિત્રો અત્યારના
આ માઇક પણ પરીક્ષા લઈએ, પણ આજે માઇકની કઈ જરૂર નથી. આજે આ કઈ બહુ ભાષણબાજીનો કાર્યક્રમ નહોતો, પણ હેતુ તમારા સુધી ખાલી પહોંચે એટલા માટે બોલવાનો માટે વ્યવસ્થા છે માઇકની કરી હતી, પણ માઇક સહકાર નથી આપતો. તમારો બધાનો સહકાર અવિસ્મરણીય છે. ચાલુ દિવસે શુક્રવારનો દિવસ.
હજી રાત પડી નથી, પણ તો પણ તમે બધા ઉપસ્થિત છો એટલે 3 દિવસ સુધી તમે બધા પણ બધા હજી આજે નથી આવ્યા એવા લોકોને પણ કહેજો, 3 દિવસ સવારથી સાંજ સુધી આ ચિત્ર pradarshan સવારના 7 ગાર્ડન ખુલશે એટલે ચિત્ર pradarshan શરૂ થશે. બપોરે ગાર્ડન બંધ થશે ત્યાં સુધી ચિત્ર pradarshan શરૂ રહેશે. બપોર પછી પાછું ગાર્ડન 4 વાગે ખુલશે, ત્યારથી લઈને રાત્રે 12 વાગે ગાર્ડન બંધ થાય ત્યાં સુધી અવિરત ચિત્ર pradarshan શરૂ રહેશે. કોઈને પણ ચિત્રો ખરીદવા હોય, કારણ કે જે ચિત્રકારો છે એનું ચિત્ર આપણે ખરીદશું તો બીજી વાર એને બનાવવાનું પ્રોત્સાહન મળશે. બાકી ચિત્રકારો એના ચિત્રો ભરી ભરીને ગોડાઉનમાં મૂકી દે. આવું આપણે પણ કલાની કદર કરવાની છે. એના કોઈ ચિત્રનું કોઈ મૂલ્ય હોતું નથી, અમૂલ્ય હોય છે. કોઈ પણ ગિફ્ટ આપને આપવી હોય આપણે તો 500, 1000, 2000 કોઈ પણ ટેગ હોય, પ્રાઇસ હોય, પણ આ કલા છે, ગોડ ગિફ્ટ છે ભગવાને એમને આપેલી. આપણે પણ ક્યાંક ને ક્યાંક કોકને કાંઈક ગિફ્ટ આપતા હોઈએ તો એના બદલે આપણે એક ચિત્ર સારું ખરીદીને કોકને ગિફ્ટ આપવા માટે પણ, એટલે જેથી કરીને ચિત્રકારોને મોટિવેશન મળે અને જેની આર્ટ છે એની આપણે કદર કરી ગણાય. અને હું ગૌરવ, હમણાં જ એસબીઆઈ બેંકના રિજિયન મેનેજર આપણી વચ્ચે ઉપસ્થિત હતા, પણ એ સ્ટેજથી બહુ ટેવાયેલા નથી ને ધરાર બેસાડ્યા અને વળી પાછા મારું ધ્યાન છોડીને બહાર નીકળી ગયા. પણ પ્રોત્સાહન સ્વરૂપે જેટલા નવોદિત આપણા બાળકો છે આમાં, કારણ કે આપણે 3 કેટેગરી છે, એક આપણા સ્વર્ગસ્થ ચિત્રકારો, ઋષિ સાહેબ, નારાયણ ખેર સાહેબ કે જે કંઈ છે એ સિવાયના અત્યારના કરંટ જે આપણા મેચ્યોર ચિત્રકારો છે, પ્રોફેશનલ ચિત્રકારો છે એ, અને એની સાથે આપણા 9 થી 12 અને કોલેજના જે વિદ્યાર્થીઓ, જેમાં તમારા વચ્ચે ઘણા બધા ચિત્રકારો બેઠા છે, સ્કૂલ કોલેજ કક્ષાના કે સ્કૂલના વિદ્યાર્થીઓ, એમણે પણ જે ચિત્રો દોર્યા છે એ ચિત્રો બધા ચિત્રો માટે આપણે પ્રદર્શન કમ સેલ રાખ્યું છે. એસબીઆઈ બેંકનો આભાર માનું છું, એને મને કીધું અત્યારે જ હમણાં ચાલુ પ્રોગ્રામે કે જેટલા નવોદિત ચિત્રકારો જે બાળકોએ પેન્ટિંગ કર્યા છે બધા પેન્ટિંગ એસબીઆઈ બેંક ખરીદી લે છે, એ લોકોને ગિફ્ટ આપશે. એટલે આ જે કલાની કદર છે, તમારી વચ્ચે બેઠેલા જ બાળકો છે એમાંથી જેમના ચિત્રો અહીંયા લાગેલા છે અને એ ચિત્રો એસબીઆઈ બેંક આ કાર્યક્રમ પૂરો થશે એટલે વિદ્યાર્થીઓના જેટલા ચિત્રો છે એ એટલા માટે કે બાળકોને થોડું મોટિવેશન મળે એટલે એ ખરીદશે. એ જ રીતે તમે પણ તમારી રીતે જે કોઈ મિત્રોને આપણને ગમતું ચિત્ર, માઇક ઉપર મને ભરોસો નથી પણ ચાલુ થયું એટલે બોલું છું, એટલે એ પણ તમે ખરીદજો અથવા બીજા બધા લોકોને પણ ચિત્ર પ્રદર્શન નિહાળવા માટે 3 દિવસ સુધી આ અમારી જે નવરંગની ટીમે સંયોજક શ્રી સિદ્ધાર્થભાઈ, પરિમલભાઈ
અને સહસંયોજક યશાબેન, પૂજાબેન, મિલનભાઈ, પરેશભાઈ, આ બધા છેલ્લા 15 દિવસથી રાતને દિવસ, અને એમાં સિદ્ધાર્થભાઈ અને પરિમલભાઈ છેલ્લા 2 રાતથી છૂટા નથી, 2 રાત કન્ટિન્યુ, કારણ કે આ જેટલા ચિત્રો બધાના કલેક્ટ કરવા, સાચવીને રાખવા. એક ચિત્ર પડ્યું ખાલી, એક પવન આવ્યો ને પડ્યું તો એને આમ ધ્રુજારી આવી ગઈ કે ચિત્રનું શું થયું હશે, પણ ભગવાન આપણી સાથે હોય, ચિત્ર કોઈ ડેમેજ નથી થયું. એટલે આ બધું છે અઘરું છે, કરવું અઘરું છે. એક દિવસના પ્રોગ્રામ માટે 15
દિવસની મહેનત હોય છે અને એમાં તમે બધા સાથ સહકાર આપો છો એટલે પોરબંદરમાં કલાને રિલેટેડ બધા કાર્યક્રમો થતા રહે છે. એટલે ફરી વખત પણ આપ બધા 3 દિવસ સુધી સતત કાર્ય ભાઈ ચિત્રોને માણવા, અને હજી તો અમે લગભગ 60% ચિત્રો જ ગોઠવી શક્યા છે. સવારના 7 વાગ્યાથી આ મિત્રો, અનિલભાઈ અહીંયા, અનિલભાઈ, સવારના 7 વાગ્યાથી આ મિત્રો અહીંયા અવિરત જમવા નથી ગયા અને છતાં હજી અમે 60% જ ચિત્રો ગોઠવી શક્યા છીએ. એટલે હજી પણ કાલે તમે રિપીટ થશો તો કાલ પણ નવા ચિત્રો જોવા મળશે. હવે હરીશભાઈ છે, બીજા નીરજભાઈ છે, બીજા બધા જેટલા ફોટોગ્રાફર છે એ બધાની પણ એટલી જ મહેનત છે. સવારથી હરીશભાઈ પણ સવારથી પલાઠી વાળી અને પસીનો પસીનો છે, ભૂખ્યા પેટે જમવા ગયા નથી. એવા પણ મિત્રો કેટલા બધા છે કે એમણે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે બીજા અમારી સાથે જેટલા પણ ચિત્રકારો જોડાયા છે, ફોટોગ્રાફર જોડાયા છે, મૂર્તિકારો જોડાયા છે, એવા લોકો પણ અવિરત. એટલે આ પ્રોગ્રામ કોઈ માત્ર એક નવરંગનો નથી, સમગ્ર પોરબંદરના કલા જગતનો, કલા રસિકોનો, કલા સર્જકોનો, આપણો બધાનો સુંદર સમન્વય છે. એટલે તમારા બધાનો અતિ અવિરત 3 દિવસ સુધી આ મિત્રોના ચિત્રોને અને કલાકૃતિઓને માણવા માટે અમે ફરી હૃદયથી આમંત્રણ આપીએ છીએ. તમારો સતત આપણે બધા જ અત્યારે તો જોઈશું જ, પણ તમારે સતત 3 દિવસ સુધી બધા મિત્રોને અહીંયા મોકલવાના છે અને ચિત્રો નિહાળે એવી વિનંતી છે. Thank you so much.
તો ત્યારે તમારા કરેલા કર્મોની રસીદ શું? આપણે કરેલા કર્મોની રસીદ શું? તો કે પ્રોત્સાહન. આમાં રાતભરના ઉજાગરા હોય, એના સર્જનની પ્રક્રિયા તો એવી છે કે ક્યારેય કોઈ પણ સજીવ જ્યારે સર્જનની પ્રક્રિયામાં લીન હોય ને, તમે કદાચ જાજો કે કોઈ ચિત્રકાર ચિત્ર બનાવતો હશે, કોઈ મૂર્તિકાર નથુભાઈ છે દરિયાકાંઠે રેત શિલ્પકલા પાડતા હશે, કે કોઈ પણ કલાકાર છે એ ક્યાંય પણ સર્જનની પ્રક્રિયામાં લીન હશે ને, માતાના ગર્ભમાં બાળક પાંગરતું હોય ત્યાં પણ તમે 5 મિનિટ ઊભા રહીને જોજો, તમને અદ્ભુત શાંતિનો અનુભવ થશે. કુરૂપમાં કુરૂપ સ્ત્રી હોય ને કદાચ, એ પણ જ્યારે ગર્ભવતી બને ને ત્યારે એનું સૌંદર્ય પણ ખીલી ઉઠતું હોય છે. બસ આ કલાનો, આ સર્જનનો સાર. ત્યારે આવા સર્જનકારોને એક મંચ ઉપર આજે આપણે અહીંયા લઈ આવ્યા અને એમાંય આપણા પોરબંદર એટલે કે હરિસિંહ રાણા, નારાયણ સાહેબ ખેર, એની ભૂમિ કે જે કલાનો વારસો સાચવીને બેઠી છે. તમે હુઝુર પેલેસ જાઓ અને પોરબંદર આરજીટી જો, કે બધા કલાના નમૂના છે, કલાના વારસાની ભૂમિ છે. તો આ કલાનો વારસો સાચવીને બેઠેલી આપણી ભૂમિ પોરબંદરના કલાકારોને પ્રોત્સાહન આપવા માટે કોણ આવે? ઓલી કહેવત છે ને કે કોક તો જાગે, કોણ જાગે? કોક તો ભાગે, કોણ ભાગે? પણ યસ, તું જ જો જાગે, તું જ જો ભાગે, તો યસ તું જ થાય આગે. તો આ બીડું જ્યારે આ પ્રોજેક્ટ અમલમાં મૂકવાનો વિચાર અમારા સ્થાપક પ્રમુખશ્રીને આવ્યો ત્યારે સૌથી આગળ આવ્યા ડોક્ટર સિદ્ધાર્થભાઈ ગોકાણી અને પરિમલભાઈ મકવાણા, કે જેમની આંખોના ઉજાગરા તમને કહેશે કે આની પાછળ એની કેટલી મહેનત છે. દરેક કલાકારો સાથે પર્સનલી સંકલન કરીને દરેક વ્યક્તિને પર્સનલી સજેશન આપે કે ના ભાઈ, આમ નહીં આમ કરો, આમ નહીં આમ. પરિમલભાઈ સતત ચિત્રમાં સુધારા આપે, સિદ્ધાર્થભાઈ ચિત્રમાં, ફોટોગ્રાફીમાં, અને આ બધાને એક સ્ટેજ ઉપર લાવવા. એટલે ઓલું હું તમને એક સાદી ભાષામાં, મને મદન મોહન માલવિયા સાહેબ યાદ આવે કે મદન મોહન માલવિયા સાહેબ જ્યારે સંસ્થા ખોલવા માટે નીકળ્યા હતા ને ત્યારે એને સંસ્થા માટે ડોનેશન એટલે કે સપોર્ટ માંગ્યો, એટલે એક વેપારી એને ઝાપટ મારી. એટલે મદન મોહન માલવિયા સાહેબે કીધું કે આ ઝાપટ તો તમે મને મારી, હવે બોલો તમારા સંસ્થાને હું આપું? આવા કાર્યકરો જ્યાં સુધી અમારા સંસ્થામાં છે, આવા સંયોજકો અમારા સંસ્થા માટે છે, ત્યાં સુધી અમારી નવરંગની સંસ્થા છે ને સદાય ખુલ્લી રહે. હવે આ મહેનત માટે હું મહેનતની પાછળ કેટલો ભોગ લેવાયો છે, કેટલો સમય, શક્તિ, નાણાં, એ બધાનો નિચોડ સિદ્ધાર્થભાઈ તમને અહેવાલ આખો આવશે અને પૂર્વ ભૂમિકા સ્પષ્ટ કરશે કે આજે તમે નિહાળો છો એની પાછળના પાયામાં કેટલી મહેનત વેડાયેલી છે. ડોક્ટર સિદ્ધાર્થભાઈ ગોકાણીને વિનંતી કરીશ કે આપ આગળ.
અમારા પ્રમુખ લાખાજીભાઈ ગોરાડિયા અને મંત્રી શ્રી સ્નેહલભાઈ જોશી, અનિલ કાકા, ગોયલ સાહેબ, તમામ ઉપસ્થિત મહેમાનો અને દરેક અમારા આમંત્રિત અમારા સાથીદારો, દરેક પરિવાર, બધાનો હું અંતર્મનથી સ્વાગત કરું છું. આ પ્રદર્શનની અંદર જો પહેલા આપણે ચિત્રની વાત કરીએ તો તેની અંદર બાળકો દ્વારા તૈયાર કરવામાં આવેલા સરસ એબ્સ્ટ્રેક્ટ આર્ટ, એ સિવાય જે મેચ્યોર આર્ટિસ્ટ છે એ લોકોએ woodcut print, mud art, stippling art, પછી ટેક્સચર આર્ટ, આવા ઘણા ઘણા જે આર્ટ ફોર્મ આપણે કદાચ આજે ઇન્ટરનેટના યુગમાં કદાચ સ્ક્રીનમાં જોયા હોય તે અહીંયા આપણને રિયલમાં જોવા મળશે. ખાસ કરીને અહીં જે કલાગુરુઓ પોરબંદરના આપણે આપણા ઇતિહાસ જેમની પાસે સચવાયેલો છે એવા કલાગુરુઓ જગદીશભાઈ ઓઝા, હરદેવસિંહ જેઠવા, નરેશભાઈ ગોસ્વામી, તેમના પેઇન્ટિંગો પણ છે. સાથે ફરીથી પોરબંદરના ઇતિહાસમાં કદાચ પહેલીવાર એવું બન્યું હશે કે સ્વર્ગસ્થ થયેલા આપણા ચિત્રકારો જેમ કે નારાયણસિંહ ખેર, અરશીભાઈ કેશવાલા, જયદેવભાઈ તોરણિયા, રૂપેશ ગજ્જર, આ બધા એવા ચિત્રકારો છે કે જેના 1960થી 70ની આજુબાજુના ચિત્રો પણ તમને આજે અહીંયા જોવા મળશે કે જે કદાચ નોર્મલી શક્ય જ નથી હોતું કે તમે જોઈ શકો. એ સિવાય આર્ટની અંદર તમને ખાસ જો કહી શકીએ તો જે સ્ટુડન્ટ્સ છે અમારા, એના માટે અમે 2 મહિનાથી સતત એ લોકોના 2 થી 3, 4 એવા વર્કશોપ કરેલા. એ વર્કશોપમાંથી એ લોકોને શીખવાડ્યું કે કઈ રીતે તમે તમારું આર્ટ બહાર લાવી શકો, શું પેઇન્ટિંગ છે, અને એમના દ્વારા તૈયાર કરેલા અદ્ભુત ચિત્રો કે કદાચ એ મેચ્યોર લેવલના જ છે એવા ચિત્રો પણ સાથે નિહાળી શકો છો. સાથે સ્ટીપલિંગ આર્ટ એટલે કે ટપકાથી બનેલું એક કુતૂહલ સર્જેલું 2,27,639 ટપકાઓથી આપણે જે બરડા અભયારણ્ય છે તેની અંદરની સિંહણનું ચિત્ર મૂકવામાં આવ્યું છે, તે પણ એક આકર્ષણનું કેન્દ્ર છે.
તમે જે હમણાં ચિત્રો નિહાળી એમાંથી જો તમને કોઈને, તમારે પણ કોઈને ખરીદવાની ઈચ્છા હોય તો તમે અહીંયા પ્રદર્શનમાં આવી શકો છો અને ખરીદી શકો છો. તો આ હતું કંઈક આ રીતનું આયોજન.